રાજકોટ શહેરમાં નજીવી બાબતે મારામારીથી માંડી હત્યા સુધીના બનાવો છાસવારે બની રહ્યા છે, ત્યારે ફક્ત એક જ સપ્તાહમાં હત્યાના ત્રણ બનાવથી ખળભળાટ મચી જવા પામ્યો છે. તેમાં પણ ફક્ત સાત જ કલાકમાં બે યુવકોનો લોથ ઢળતા ચકચાર મચી છે. ઘંટેશ્વર પચીસ વારિયા ક્વાર્ટરમાં ભત્રીજાએ કાકાની લોથ ઢાળી દીધી, જ્યારે લાલપરી પાસે રિક્ષા ચાલકને ભગવતીપરાના મામા ભાણેજે એક જ છરીનો ઘા ઝીકી પતાવી દીધો હતો. બંને બનાવમાં ગાંધીગ્રામ પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમોએ આરોપીને દબોચી લીધા છે. બનાવ અંગે રાજકોટના લાલપરી મફતિયાપરામાં રહેતા કાનજીભાઈ બચુભાઈ ચારોલાએ નોંધાવેલી ફરિયાદમાં આરોપી તરીકે અજાણ્યા શખ્સોના નામ આપતા બી ડિવિઝન પોલીસે હત્યાની કલમ હેઠળ ગુનો નોંધી તપાસ આદરી છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.